હેલો મારા મિત્રો, અમુક કોમ હમણાં કરેલું ને બીજું કોમ મેં દસ વર્ષ પહેલાં કરેલું છે. મિત્રો, પાર્કિંગ ટાઇલ્સમાં બાર બાય બાર જોઈ શકો છો તમે, અને બોર્ડર પણ એની જ સેટિંગ કરેલી છે કટિંગ કરીને. ચોકડી અને ગ્રીનના ઉમરા છે. અત્યારે ગ્રીન કોઈ વાપરતું પણ નથી. એ વખતે દસ વર્ષ પહેલાં ગ્રીન ફર્નિચર પણ તમે સાથે સાથે જોઈ શકો કે તમારે કઈ ટાઈપનું ફર્નિચર કરાવવું. અને ડબલ ચાર્જ બત્રી બાય બત્રીની ટાઈલ્સનો ઉપયોગ કરેલો છે. એ વખતે એપોક્સી પણ અવેલેબલ નથી, આ વખતે હે આ સમયે ચાલે એટલી વખત. એટલે મિત્રો, ફર્નિચર સાથે સાથે તમે તળિયાનું ફ્લોરિંગ પણ જોઈ શકો છો અને આખા મકાનનો વ્યૂ પણ જોઈ શકો છો. આ બેઠક રૂમ છે, આ રસોડું છે, હોમે દેખાય. આ ફર્નિચરનો વ્યૂ કલર બહુ બેસ્ટ લાગે છે, તમે જોઈ શકો મિત્રો. ફર્નિચર કઈ ટાઈપનું કરાવવું એ પણ તમે જોઈ શકો છો. અને રસોડાની વાત કરીએ તો ગ્રીન માર્બલનું બનાવેલું છે. એ વખતે ગ્રીન જ વપરાતો હતો, હવે બ્લેક અને લાખા રેડ હવ હવની પસંદગી પ્રમાણે હવ હવ વાપરે. ફર્નિચર તમે જોઈ શકો છો, બહુ બેસ્ટ કરેલું છે. ફૂલડા મૂક્યા છે અંદર કાચની અંદર. કિચન બહુ મોટું છે. અને મિત્રો, એક બેડરૂમની વાત કરીએ, જોઈ રહ્યા છો મિત્રો, અંદર બેડરૂમ ફર્નિચર સાથેનો આખું ફર્નિચર કરેલું છે. ડુઅર સાઈડની અંદર મૂકેલા છે અને માથું ઓળાવવાની પણ સગવડ કરેલી જ છે અંદર. બાજુવાળું રૂમમાં જોઈએ તો મંદિર છે મિત્રો. ફર્નિચર એ આખું કરેલું જ છે, કબાટ ને બધુંય. મંદિર ખાસ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે મિત્રો. આપણે મંદિર દરેકના ઘરમાં હોય જ છે. અને એની ડિઝાઇન બહારના દરવાજાની જોઈ શકો છો, હોમ લખેલા છે. તળિયામાં તો એની જ બત્રીસ બાય બત્રીસની ફ્લોરિંગની ટાઈસો છે. અને લઈ જાઉં તમને સીડી થઈને ઉપર ઢાબા ઉપર. સીડીની અંદર માર્બલ વાપરેલો છે. રાઇઝરની અંદર ટાઈસો. ઉપર ચડીએ તો બ્લેક ઉમરા સાથે હોળ બાય હોળની પાર્કિંગ ટાઈસો. અને ઢાબા ઉપર પતરા નાખેલા છે, પણ વ્યૂ આવશે તમને ઢાબા જેવો. એટલે મિત્રો, બ્લેક ઉમરો અને બે બાય બેની ટાઈસો, ડબલ ચાર્જ જ ટાઈસો તો બધી નાખેલી. બે દરવાજાનો વ્યૂ જોઈ શકો તમે, ફર્નિચરથી મઢેલા છે. કઈ રીતનું મકાન બનાવવું એ આપણે જોઈ શકીએ કે આ રીતનું આપણે મકાન બનાવી શકીએ છીએ ઘરે. ફર્નિચર આ રીતનું કરાવી શકીએ છીએ બધું. એલઈડી લગાવવાની પણ સગવડ કરેલી છે ઉપરના માળે પણ.
આ બાજુવાળી રૂમ, ઉપરના ઢાબા ઉપરની રૂમમાં સંડાસ બાથરૂમની પણ સગવડ ઉપર છે જ. એ રીતનો વ્યૂ તમે ગામડાની અંદર લઈ શકો છો. આ ગામડાની અંદર જ મકાન છે અને ઉપર ઢાબા ઉપરથી નીચેનો વ્યૂ તમને બતાવું. જોઈ લો મિત્રો, પાર્કિંગ ટાઈલ્સ કેવી મસ્ત લાગે છે. બે ભાઈઓનું મકાન છે, હરેશભાઈ મિસ્ત્રીનું મકાન કુવાળા. અને આ સામે બેઠકનું ઢાળિયું તમે જોઈ શકો છો. સાધન મૂકવા.